કે મારા લગ્ન કઈ નક્કી થાય હવે? ઓકે, તો લગ્નની તારીખ હજી. ગાઈસ, સમાજ ખુલ્લો નથી ને ગલુડિયા જો ન્યા ઓલું કરી નાખ્યું હે ઉદ્ઘાટન. જો ઓલો તગડવા આવ્યો, છોકરો છોકરીને તગડવા આવ્યો, સોરી છોકરો છોકરાને તગડવા આવ્યો. લે ભાઈ, અત્યારમાં હું ને જાડીયો ભાઈ જમાવીને બેઠા હતા. હું હાલે જાડિયા?
બસ મોજો.
જાડિયો ગયો તો ભાઈ લગ્નમાં, ભાઈ લગ્નમાં આવીને ઠાયકો હે. હવે તો ન ઠાયકો કારણ કે હવે તો હુઈને ઉઠી ગયો હોય. હે જાડુ?
હમ
ઓકે ચલો જી ઠીક. એ હમણાં જાડિયાને દેવા હો, પાણીપુરી લાવો. કા નો ગયો કાલિયા? હે કાલુ? કાલુ તો મુહૂર્ત કરી નાખ્યું કે સમાજ કેદું નો બંધ હતો, અમે આવ્યા તેદુ નો સમાજ મેં જોયો જ નતો. ભાઈ આજે એને ફાઇનલી મુહૂર્ત કરી નાખ્યું અંદર જવાનું. સમજી ગયા રવિવારે તો કંઈક રસોડો બસોડો આવ્યું હોય છે, તો આજે અંદર અડિયા પાટી છે, ખાવાનું મળી રહે. આને ભજીયું ચોરી આવશે, કાલિયો ભજીયા ચોરે જાડિયાને ગોળે. હે જાડિયા, આજે તાર ઘરે આવવાનું હે કે? હે યાર, આમ સુસ્તી રાખ તું યાર, તું એક ઓલો હો મરદ, મરદ માણાની પહેચાન નથી દીધી હતી તે.
કે તેનો ભાઈને તો જો મજા મજા
હા ભાઈ, તમે ઈ કરજો, ચુમ્મા ચાટી કરજો. હે
બે બાજુ.
હા, ચુમ્મા ચાટી ની વાત આવી તો ચુમ્મા ચાટી હાથે નો અલાર્મ આવી ગઈ. ભાઈ ભાઈ ઓકે ગાઈસ, હવે જો આ સમાજમાં જાય ને તો હું તમને પાકી ઇન્ફોર્મેશન આપીશ, જોજો કે કઈ રીતના ચોરી કરે ભજીયાની. ઓકે, હવે તો ભાઈ રાણીની હારે રાણીની દાદી પણ અંદર જવાનું ચાલુ કરી દીધું, જોઈ લ્યો. મતલબ ફૂલ ફેમિલી બદમાશી ચાલુ કરી જ દીધી હે કે જેવું બાયણું ખુલે એવું. હવે હજી તો ભજીયા ચોરવાના તો બાકી છે. દાદી, રાણી ને રાણા બે બે થઈને જો આજે ચોરવાનું કામ કરે ખાવાનું. અત્યારે આવ્યા અમે જાડિયાના ઘરે, અને જાડિયો કહ્યું ને આડું રાણી જેમ ઉતો હે ભાડિયો. એ કે મારે ઘણું કામ હે. મેં કીધું તો કહું તો હું એક વસ્તુ બતાવું, જો બે કેમેરો કરીને બતાવું. જો સિસ્ટમ આમાં આમાં પેલું તો ઉભા રહ્યો, પટ્ટું હે આ તો જાડિયા જેવું, જાડિયા તારી જેવું ફટ્ટું હે આ. હાલે હે જાડિયા, આવું કા ફાટું સ્યું હે?
હા હે
હાલે હાલે, એકલું જ કા એલા? હે એકલું કા હે?
હમ એકલો જ છે. એક મરી ગયું.
તો હું તેથી આવ્યો તો તઈ તો ઘણા હતા, લગભગ બે હતા.
બે જ હતા, એક મરી ગયું.
લ્યો ભાડિયા, તમે પાપ જ કરો પૈડા પૈડા.
આ જાડીયો જોઈ લ્યો અને બાળપણનો જાડીયો બતાવું તમને, બાળપણનો જોજો ટ્રાન્સફોર્મેશન જોજો. આ રિયલ જાડીયો, રિયલ ને અત્યારનો જાડીયો, અને આ જાડીયો નાનો જાડીયો જો તો લાગે જો બદમાશ લાગે હો જાડીયો, બદમાશ લાગે. બદમાશ હું મેં, મારા બાપ ભી બદમાશ થા ઓર મેં ભી. ગુંડા જેવો જ લાગે શું એમાં તું પણ ગુંડો હતો નહીં, તું લાગતો ખાલી એવું હે ને.
હમ
હમ હમ જાડીયો ક્યાંનો હતું એલા? ઓલા રીલમાં કેવું આવ્યું હતું?
ચંબલ.
ચંબલ. ગાઈઝ એવું કહેતો ચંબલના લોકો બહુ ગુંડા ગુંડા ટાઈપ અને ઓલા હોય ખૂંખાર, એવું રીલમાં આવતું હતું. તો જાડીયો તમને લાગે એવો કે આ ખૂંખાર છે, બદમાશ છે? હે જાડીયો, તું બદમાશ હો? તું ચંબલમાં રહ્યો કોઈ દી? કેટલો ટાઈમ?
ગામડે યાદ જવું.
ગામડું તમારું ચંબલ એમ?
હમ.
ત્યાં બાંધો કોઈ એ કે વાર કે બધા એવા જ છે બાધોડકા? ભાઈ ચંબલ, વાવ, ચંબલના ચંબલનો ભાઈબંધ મારી હારે છે. તો guys good afternoon, good afternoon. અને ભાઈ આજે ભાઈ ઘોડા જોવાનું શૂટ હતું. ભાઈ તમે લોકેશન જોવો ખાલી, જોવો ભાઈ બુલંદ ગેટ લાગે આ બુલંદ ગેટ. જો બે ટાંકા ને વચ્ચે ભાઈ આ ગેટ, મસ્ત લોકેશન હે ને બાકી હે જબરું. વાવ વાવ વાવ, ફોટો પાડી લેવાનું મન થાય પણ હાલો ને પાડી લો હવે. આ ભલે એ હેઠું તો ફોટો પાડવો હે. રેડી? હા તને ફોટો પાડી દે બસ, તું હામું ના જો, તને ફોટો પાડી દે. બાકી આ લોકેશન મસ્ત એટલે મસ્ત છે, આમ ડેવિલ લોકેશન હે, ખુફિયા ઓરર. અહીંયા પાણીનો બંભો વહે હે, અહીંયા વેબ સિરીઝ ઉતારી હોય ને એકાદી ભાઈ સાહેબ. ઓકે તો જરીક અમે ફોટો બોટો પાડી લઈએ અને ક્લિપ થઈ ગઈ છે કમ્પ્લીટ અમારી ભોરા જોવાની. હવે ધૂલો એક બાકી છે. હું આ ત્રણ આ રેલી રેલી. ઓકે ગાઈસ ઠીક હે. આમાં ગમે તે ચાર્જિંગ પૂરું થઈ શકે એમ હે તો ભાઈ બંધ ન પડી જાય તો સારું. અધ વસ્તારે આ આમ જો આમાં જો દેખાય એક જ એક જ બેટરીમાં પાવર હે. કેટલી બેટરી આવે આમાં? પાંચ. પાંચ બેટરીમાંથી અત્યારે એક જ બેટરીમાં પાવર વધ્યો અને એક બેટરીના પાવર આમાં પૂગવાનું હોય ઘરે. અને ચાર્જિંગ થતા કેટલી વાર લાગે આમાં?
છ કલાક.
છ કલાકમાં ફૂલ થાય. ત્રણ દી એકવાર ફૂલ કરવાની. એક હારે પાંચ કિલોમીટર હાલે એવી ગાડી છે આ. એટલે બંધ બંધ પડી જાય ઘરે પૂગી જાય કે નહીં પડે? એ શું થયો? એટલે અહીંયા ભૂડું ભૂડું થાય તો હાલે હે, બંધ પડી જાય. જો બધું દોરું થઈ ગયું. જો બંધ કા નથી પડતી
તારે મન પાડી
એમની, કા નથી પડતી બંધ એમ કહું
ગાડી પડી.
તો અહીંયા તો બધું દૂર દોરું થઈ ગયું. જો ઉભર છાંય આવવા દે. એ પાછી એક પાવર આવી ગયો, લે બે આવી ગયા. આ આગળનું પણ ગાંડું થઈ ગયું, મેં તો દારૂ પી ગયું હે, બચી ગયા ભાઈ. હમણાં જો દેવું તો ને બધું ધોરું થઈ ગયું તો જ વધારે અમારા બધાના લાગી જાત એલ. બરોબર.
મને થયું પૂરું થઈ જાય બધું, ઓલું થઈ જાય એટલે શું કહેવાય. હવે જો આમાં બે આકા થઈ ગયા દેખાય તો આમાં દેખાતું દેખો, બે થઈ ગયા. મને થયું હમણાં બંધ પડી જાય, કારણ કે બે આકા દેખાતા ય ન દેખાય, બધું આમ પુચુક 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 થવા માંડે. વિચાર બંધ પડી ગઈ હોત તો શું કરત આપણે? દોરીને આવી પડે ને કે કોઈ દોરીને આવ્યો કોઈ દી? કોઈ દી નહીં ને. એટલે તો તને ઓલો કહે બધાય ઓલો સમય સંજોગ. બાકી અમારો કાલિયો જો ગમે ત્યાં હુઈ જાય, શેર હે શેરી કે દે. તો ગાઈસ, આપણે મમ્મીને પૂછીએ કે મારા લગ્ન કેદી કરી દેવા એને. મમ્મી, મારે લગ્ન મારે કરો હે, કેદી કરી દઈશ તું? બોલ ને.
હા, હજી વાર છે.
તારે મને હરખો જવાબ દઈ દેવાનો. હજી સાંભળતા હોય સાંભળે, સમજી ગઈ તું? પેલા મને કહી દે તું કે મારા લગ્ન કઈ નક્કી થાય હવે.
નોકરી ન હજી ભણવું પડે, નોકરી કરવી પડે.
ઊંચેથી બોલ.
ભણવું પડે, હજી નોકરી કરવી પડે પછી.
પૈસા કમાવાનું બાકી હે નથી આપણે.
હા, પૈસા કમાઈને ટિકિટ જ થાય ને.
ઓકે, તો લગ્નની તારીખ હજી હોય તો બધી વાર કા
હા,
હવે. અને હા હા, એટલે કેટલા વર્ષ વયા જાય હજી?
હજી પાંચ પાંચ ચાર પાંચ.
હે, ચાર પાંચ વર્ષ.
હા, ટિકિટ તઈ જ પગભર થાય ને આપણે.
ઓકે. હમ
પગભર થાય તઈ જ થઈ જાય ને એટલે.
અને મારા જેવડા છોકરાને લગ્ન કઈ કરવા જોઈએ એની તું બધાને કહી દે કે તમે આવડા થાવ તો લગ્ન કરવાના. કઈ લગ્ન કરવાના હોય બધાને?
મારે કેવું મળી જાય
વિવાદ હો જાય કુછ બોલુંગા તો કઈ તો દે.
છે. ત્રીસ પચીસ ત્રીસ વર્ષ.
હું ત્રી હવે કંઈક બોલાઈ જાય અમારાથી. ત્રી વારે લગ્ન કરવાના હોય, પચીસ વારે લગ્ન કરી જ નાખવાના.
હા.
અને હું પચીસ વારે કઈ કરીશ? હું નહીં પચીસ વારે કરું ગાઈસ, મજાક કરું. ઓકે, ખબર પડી ગઈ બધાને કે મારા લગ્ન ક્યારે થઈ ગાઈસ. ઓકે ગાઈસ, બીજું કઈ પૂછવા માંગતા હોય તો કમેન્ટમાં પૂછી નાખો. આપણે ક્યુ અને video રાખશું. ઓકે, કઈ પૂછવું હોય તો. અરે તારે પરણવું હે?
હું હા, એ વાર હે, દસ વર્ષ પછી.
પરણવું હે તારે? કઈ દે. હે, આ તો અલગ જ નશા કરે, દારૂ બારૂ પીન પરણે છે. તો ગાઈસ, પાઉંભાજી પાઉંભાજી ખાઈને આને ડાયરેક્ટ ઘરે જવું હોય, કારણ કે નવી નવી ગાડી શીખાવી તો તમને બધાને ખબર હે કે બહુ પગ પગ્યો હોય હા કે જટું ગાડી હાકું. તો તને કેવું આમ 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 અંદરથી એમ થતું છે ને હું ઝટ ગાડી હાકી લઉં.
હા.
પ્રાઉડલી આ પાડે છે તો. કિક મારતો તું એક કિક મારતો. વાહ બેટા વાહ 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 વાહ, ગુડ ગુડ ગુડ. શીખી ગયો ગાડી હવે, ફૂલ આવડી ગઈ.
હવ.
મારી છોકરી બેહાડી હોય તો હાલે.
હા.
ઠીક હે, ચલો. હમ તો ગાઈસ, હું અત્યારે જોતો હતો હેરાફેરી ને હેરાફેરી નહીં, ચૂપ ચૂપ કે. તો મને એમાંથી એક વિચાર આવ્યો કે ભાઈ, જે માણસો બેરા હોય, બેરા, એ બેરા માણસોને એ જે બોલતા હોય એને સંભળાતું છે. એટલે માની લે હું બેરો હું, રેડી? હવે હું આ બોલ્યા બધું કે હું બેરો હોઉં ને બધું, એ મને કેમ સંભળાતું છે? <laughs> લોજિકની વાત હે ને? <laughs> હવે કોણ જાણે આ કેમ હું કહેતો હોય. તો આનો રિપ્લાય મને કમેન્ટમાં આપજો કે ભાઈ, બેરા માણસો જે બોલે એને એનું ને એનું સંભળાય કે ન સંભળાય? <laughs> આ મને વિચાર આવ્યો, મેં કીધું આની કેમ સિસ્ટમ હશે? <laughs> ઓકે, તો આ એક પ્રશ્ન તમને પૂછવાનો હતો ગાઈસ. તો હાલો હવે ભાઈ, પૂનમની રાત પૂરી થવા આવી છે. આજે પૂનમ હતી. લ્યો ભાઈ, બધા પૂનમના દર્શન કરી લ્યો ભાઈ. લે ભાઈ, ઓકે, પૂનમના દર્શન કરી લીધા ને બધા. તો હવે બ્લોગને પણ અહીંયા જ એન્ડ કરી દઈ પૂનમના દર્શન સાથે. તો વ્લોગને આજે એન્ડ કરી, તા લાગી બધા હુઈ જાઓ, ટાઈટ બહુ હે. હું તો ભાઈ આજે આખા શરીરે ટોપરાનું તેલ ભૂંજી લીધું, કારણ કે યાર ગદનું ખાજવે ખાજવે એટલે બહુ ખાજવે. ટોપરા બોપરાનું તેલની ચંપી કરી લીધી છે જો. તો હવે હુઈ જાય, ગુડ નાઇટ. ગોદડું બોદડું ઓઢીને હુવાની બહુ મજા આવે કાં શિયાળામાં ગતની. તો હાલો, good night, take care and મળીએ કાલે નવા બ્લોગ સાથે. તા લગી bye bye, take care and love you. Subscribe ને લાઈક. ગાઈસ, એક વસ્તુ બતાવું, મને બહુ દુઃખ થાય યાર. યાર અંદર વયો જાને, ઉઠો હું કામે, અંદર વયો જાને. હે, આવું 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 તને ઘર બનાવી દીધું તો અહીંયા હું તો અંદર જાને. તારા ભાઈઓ બેનો બધા જો વયો જા, વયો જા, કે રખવાલી કરવા બેઠો. ઓ વયો જા, કોઈ કાંઈ નહીં તોડી લે પણ આમાં કાંઈ. જાને, જા, વયો જા, જા જા બેટા, જા જા जा मेरा जा मेरा गोलू, अच्छे बच्चे किधर अंदर चला जा, जा अच्छे बच्चे किधर अंदर चला जा. પક પક જાય ગો. રાતે ટેલવા નીકળો, અંગી મૂતરીને હું હે. હમણાં હું ડેલીમાં હમણાં હું ડેલીમાં અંદર વયો જાઉં એટલે હુઈ જા, બાકી રખડા કરશે. Good night guys, bye bye.